કોણ ઉપાડ્યા મરી જા. આ પેસે ડોબા બોબા રખવરો જ નહીં, ચોક જતું રહેવું પડે, વિદેશ જતું રહેવું છે. નેઠ આયા છું નેઠ. હા, ડોશી ડોશી મારી બધી સાલ લેવા જી છે. હાય કંટાળ્યા. હવે પાછું હોય મોય મેલવું પડશે ને, વળી કૂતરો પાછો લઈ જાય અસુરામ પૂરું. હા, બે રોટલા તો વધારે ખાયું. હાય, પાણી થોડું પીવા જાય. હા, થયો.
ખરેખર તો હો આમ ગણવા દો ને આપણે મજા છે. બાકી આખો તો ગારો સુનછ્યા મરી ગયા છે. હું તો વરસાદ બહુ પડ્યો હતો, સાહ જુઓ તોય બહેણું લઈને, દૂધ ધોવો તો બહેણું લઈને. આ તો એક બહેણી સાહ માગવું છે ને એક બહેણી દૂધ માગવું છે. આપણે હવે અઠવાડિયું સાહ હેડી દા હે, બે દાડા દૂધ હેડશે, ઘણું થઈ ગયું, કોઈ ચિંતા નહીં. મારો પેલો ખવડાવે છે સારું સારું લાગ્યું મારો. ખરેખર ગણવા દો ને તો આ ભેંસું આખોજીને ના કહો, આમ તો ગણવા દીધા. આપણે આપણે ભાઈબંધને કેવો, આપણે બધું હાલે એટલે આપણી પોતાની જ કહેવાય. આપણે ભેંસું રાખવાની જરૂર છે જ નહીં ગતું.
મારા આપડા ખોણ એવું હાલે છે ને, પેલી જોડે ઉંદરડે ને લેડ્યું. આ બહાર છે, મારે ભેંસું જ નહીં ખાતું. હવે આખો દાડી હુકા હે ને તાર તો આ હુકા હે જ પાછું.
ઓજે
આવરા
આ શું બધે લેડ્યું છે દોરારો
લેડિયું દેખાય છે, કોણ છે?
તારે કોણ છે એમ?
સાગર દોણો કજી લાયો નહીં હોય એટલે તમને તો ક્યાંથી નજરમાં આવે.
ત્યાંમાં તો હું વાટી વખણતો વખણતો હેડ્યો. મારે ભાઈ ભેંસું તમે જબર બનાવી દો.
ભેંસું તો બનાવવી જ પડે ને ભાઈ, દૂધ ખાવા તો બધું કરવું પડે.
આ એટલે એટલે ભેંસું બનાવી તો મારે મારે આમ સારું કે આમ મારે કીધું મજા તું આ ચા લેવા લાયો ને આ ઓમાં ઓમાં આવી થોડું દૂધ લીટર જેવું.
એટલે ઓય આ તો બહેણ્યું ચેણી પડશે.
કેમ
તો ટંકર લઈને આવો
તો ભલા મને પેલું બહુ પડે તમારે,
તો આ મારા વળી તાર વિહરી ગયું તાર કે આયા કોઈ શરમ આવે છે હોય ને?
એટલે પણ પેલું તમારે કેવું પડે કે ટેન્કર લઈને આવજો તો ફોન કરવો પડે કે મને યાર. તો હું હવે લઈને આવ્યો, હવે હવે એ તો કાલે પેટી મોટું લઈને આવ્યો હવે.
સોના મોના પેલું પડ્યું માટલામાં પોણી, મોટું ધોઈને જતા રહો હાસવીને ઘેર.
હા, ચમ વલોયું નહીં?
ચોથી વાલું છે કોઈ દોવા જ નહીં જીધું બે દાડે થી ગતું એ.
અલ્યા ભલા મને હોવાથી તો ભરાવા દે રહ્યા આયા તો ચમ જૂઠું બોલો છો?
ઈ તો ખાલી બહેણીઓ લઈને આવ્યો તો હું, ચો દોવા જ જતું નહીં, મચ્છર કરડી થી ચો દોવા જ જતો નહીં હમણાં તો.
અલ્યા બંધો જૂઠું મત બોલો ને. આપણો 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 કા કાલે કાલે બરાબર લોહી દમ સાલે દૂધ નહીં આલો ચાલશે, સાહ આલો.
અલ્યા બાપા ગળાની શોખન તું તું દોવા જ જતો નહીં, જૂઠું બોલું યાર તમારા આગળ.
ઉઠું મત બોલો, ઘણા શોખન મત આલો, ગળું તો થતું રહે, મોડી સાહ મણો રહી જાય. તમે ભલા મોણા દૂઠું બોલી રહ્યા છો રે.
અલ્યા તારો બા ઓમાં ખબર પડે છે તને? આ સત્તરસો રૂપિયા બોરી ના છે, નહીં મફત આવતું ખોણ.
ખબર પડે છે વડિયા.
ઉડે આવે દાડો ઉગે સાહ લેવા દાડો ઉગે લાવો ખરો, એટલો બધો શોખ હોય તો તાર
એટલે સો રૂપિયા બોરી મળે છે ને તમે તમે આ તો સાહ હાલવી પડે તેમાં બધા મોહલું કાઢો રાખો.
કેટલી માળે થી હેડ હું હારી આવું હેડ પોઠ લાંબી થી મારે હાલ તરત.
ના હાલવી ના પાડી દેવાની, અમે શું કોઈ?
તો ના બાનું નહીં ભલું અમારું હોય, તમારા બદલે નહીં રાખતા પેશું હોય.
ના ના ટણી છે નહીં કરો, ના હાલવી ના પાડી દેવાની કે નહીં હાલવી ચોખા તમને ના પાડી દેવાની.
અને ટણીએ કરે ભાઈ, ના હાલવે તો અમે ટણીએ કરે, ના એ હાલ.
અમે કોઈ નહીં કોઈ પેલા કોઈ ચીડી હંતાડીને આવતા, અમે હોમી થાતી લઈને આવા છે સા લેવા.
આ આવું જાય આવડા આવડા બહેણા લઈને હોય તો ના તબેલો હોય મોટો.
ના ના પેલા કૂતરા મોહલે મોહલે બોલ બોલ કરો છો, શું અમે કૂતરા બીજા ભાલ્યા?
કૂતરા જેવા જ છો તમે. જો અહીંયા જતા રહો તો પૈસા તો મારા હોય પછી ડોશી મારે પછી કેટલા ઠકાણે બોઘા કરે છે ડોશી. તો જ્યાંની તેને કે કીકી ના આવો છો સાહનો બાનો અમારા છોકરા ખાતા નહીં, તમને આલો સાહ.
એ તો તમે ડોશીથી બીવો છો, તમારે તમારે મને કેમ કારે ભેંસ નહીં લાવી કે હું ભેંસ દહ ભેગી કરું એવો માણસ છું, ખબર નહીં તમને જી.
બકરી તો લાવો ખાલી, બકરી દસ હજાર તો બકરી ના થઈ હોય, ભેંસો એમને હોલી નહીં આવતી તો વાત તો તમને આવડે કરતો તો
બક બકરી કરતા બે ભેંસું લાવીને ભર દે વીસ વીસ હજાર રૂપિયાની હોય.
લાવો તો લાવો ખબર પડે તો.
બધા બોલ બોલ ના કરવાનું આપણે.
હવે આવતા જ નહીં હમણાં હોય, અમે અમારા છોકરાને હોય નેટ નેટ હોય જીવાડો છે ને હોય આવી ગયા દાડે દાડે.
હવે કજી આજથી મોડીને તાર તાર ઉમરે ના ના ચડવું
અચ્છા અમે તારા બદલે કોઈ મારો ઉમરો નહીં હોય નવરો, અમે આલોટ છે આ ઉમરે, તમને શું કરવા અમારે ઉમરે હાથ છે ભાઈ? આ ડુંખરાવા આયા ઓય ખોણ ચમચમ લાવે છે તો જીવ જોણે છે ઓય. હા બેટા દાડો ઉગન ઉડ્યા, એક દાડો એક દાડો એક વળી એક દાડો દૂધ લેવા આવે છે ને એક વળી સાહ લેવા આવે છે. આ તો જાણે હોય ના હોય ટૂંકા ડેરી ખોલી હોય એમ મારા બેટા લોહી પીવા આયા હોય.
તો રીત એક જ બહેણી ફૂડું ફૂડી નાખું, લોહી લવણ કઈ નાખું, પણ રેડી હવે આ હવે મેણાની મારેલી કૂતરી તો અમે ભટ ખાઈને મરી ગઈ તો આપણે ના મરે, આપણે દૂધ ખાઈને મરે એવા માણસ. ભેંસ લાવી એટલે લાવી. આપલા આપણે લઈ અમને Hemtaji મળવું પડશે મારે. એમ તો
હા જુગબા આવો. ચમ આવડું તમે ભૂલા પડ્યા લે અત્યારે?
તમારે મજા છે, તમે તો આરામ જ કરો રાખો
હા, આપડે તો આરામ છે જ તારે.
ને. હું હું શું કહું છું તમને ખબર છે?
શું કહો છો કહો? બે હાથ ખરા આમ પછી કહો.
ના બે હું નહીં ગતું
ઓ તારી ચમ આમ સડ્યા મોઢા આયા છો?
ભેંસ છે પાળમાં જો હારી.
ઓહો, ભેંસો તો લોટ ઊભી છે, પણ તમને શું ગયું છે?
મારે ભેંસ લેવી છે.
એટલે આ મારું તમે લઈ કે હો ભેંસ?
હવ લઈ કે ચમ નહીં લઈ ગયો? કોઈ હું મોણા નહીં.
મોણા તો છો પણ લઈ કે હો.
હે, હવે ભેંસ લેવી જ છે.
ભેંસો તો નક લોટ ઊભી છે. એક તો છે મગજમાં હડો એક મોહનને ઊભી છે હડો.
હલો હે મોહનજી
મોહનને ભેંસ ઊભી છે. હવે મોહનજીને છે ભેંસ તો ઊભી છે આમ વનવેટ આમ બરાક બરાક બધું જોરદાર છે બધું.
ઓમ ફેન. હા તો હેડો તારે
લડો
બરાક બરાક નહીં, આપણે ભેંસ જ લેવી છે ખાલી.
ના ભેંસ ભેંસ તાર લડા માર ચીડે. હો મોહન જ ભેંસો હાસવી એને તો કોઈ હાસવી જ નાખે. હા હા લા મોહનજી, હા ઊભી જોવો તમે ખાલી ભેંસો જોવો.
અરે ભેંસું છે
ચલો મોરે મોરે ફરીને જોતો હા, પણ કહેતા ના મને. તેને આપણે જેવી તેવી કોઈ ભેંસ હલાવી નહીં પાછી. આ દાડા ઉધી સુરત ઉધી આપણું નામ હેડે, સુરત ઉધી ઠેઠ.
એ આવો એમ તે આવો.
હેડે હેડે લ્યા, શેટા શેટા ચમ ફરો છો લ્યા આમ?
એટલે આ થોડો કોમે ગયો તો
આવો રોમ રોમ. ભેંસું મેલીને ચો વળી કોમી ગયા તમે?
એટલે પેલો હા રોજ આવી જતા જતા કરવા.
હવે હું શું કહું તમને,
બોલો.
જુગુબાને લેવી છે ભેંસ.
ભેંસ
હોવે
ભેંસ તો આવવી છે,
તો મારે લેવી છે.
હાલવાની
લેવી છે, લઈ કહો ને
હા હા ભેંસું લઈ કે હું લ્યા
એમ તો આ લઈ કહે ને.
ઓબલ્યું ઓબલ્યું
હા,
લેવી જ છે એમ કીધું છે એને.
એમ થઈ એક મોણા મેણું માર્યું છે મને કે કે તમે બકરાય ના લઈ કહો કે બકરાય કે બકરાના કિંમત ઓબળી છે, બધું ઓબલ્યું છે.
બોલો
એટલે હું કોઈ આપણે તું ઉડો નહીં, હું મોટો કંઠો મોણો થઈ ગયો છું.
તો તો લેવી જ પડે. મેણું તો માથાનો ઘા કહેવાય.
કા કહેવાય હે
લોરી લોરી લઈ લો કડા થઈને. કિંમત શું કરો છો ને? આ શું?
કિંમત એક લાખ રૂપિયા.
હા લાખ રૂપિયા કરો છો એમ?
હોય અમારે તો મેડી છે ને, હાલતી મેડી છો.
વાત કો.
શું કેવું છે કો?
હા વીસ વીસ હજારમાં ના આવે બે?
એટલે એ જુકુબા વીસ હજારમાં તો બકરા આવતો નહીં. તમે યાર આવું કોઈ બકરી રાખી કે તું નહીં ઘેર. વીસ હજારની તો વાત કરો.
અલ્યા હું તો કોઈ વીસ હજારમાં પૈસા આવશે ત્યાંમાં તો હું ટાઈટ થઈને આવ્યો છું.
એટલે શું ટાઈટ હતા પૈસાની માર્કેટ તોડી નાખે એવી છે.
કોક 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 થોડોક હમણાં પાછો પડે.
એટલે પણ હું ના સમજાય કુમાર બધું. તમે બનીને તો છે ને લઈ જ કહો. હું તો કોઈ આ લઈ લઈ કહેતા કરો.
અરે પણ ભેંસ લેવી એટલે લેવી.
હવે મોહન થોડુંક આગળ પાછું કરો. એને શું તો ખબર છે, હવે તો પેલા મેણું મારી ગયા છે અને છોકરાને બાપડાને દૂધનો વખો પડે છે,
હા હા, તો એમ કરજો તો નહીં વધારવું
એમાં થોડા ઘણું થાય કોઈ
ના, હવે લગી થાય નહીં તો દસ ના તોડ્યા,
દસ તોડ્યા છે. હું તો શું કહું, હજાર રૂપિયા દલાલી આપણે કાઢવાની છે પાછી.
દસ તોડ્યા. સારું હો,
હવે અરે નેવું હજાર કે શું કરશો?
એટલે સમજો કે ભલામણ મારે મારે જ્યાં
હવે હવે જો મારા નાના છોકરા છે અને હલતી મેડી છે, હલતી મેડીના ભાવ ઘણા છે જુઓ.
પણ મારે જેના જેના છોકરા છે.
એ તમારે તો હોય પણ મારે હલતી છે, મેડી છે. હલતી મેડીના પૈસા કેટલા આવે? દોઢ લાખ આવે.
એટલે આ તો પેલા મેણું માર્યું છે તેમાં મારે ભેટ લેવાનું પેલું થઈ ગયું.
એ તો તમામ એનું માર્યું, મને તો કોઈ માર્યું નહીં ને. મારે તો
તો તમને મારી પાસે કોક સમજો કોમ કદાચ વધારે નહીં પણ વીસ પચીસ હજાર રૂપિયા કહો તો લઈ લઉં હું એમ.
ના ભાઈ વીસ હજાર રૂપિયા. હા વીસ તો આ બીજો આ વીસ હજાર લેવી છે.
જી પાછો દોવા જતી છે.
હા એ વીસ હજારની
આના
ઓના વીસ હજાર રૂપિયા ઓના ને ઓના લાખ રૂપિયા.
ભગવાનના વીસ હજાર એ લાખ રૂપિયા. હવે નેવ ના કર્યા આપણે, એટલે નેવ કર્યા દસ થયા બોલો રાખવી છે
દહ ઉતર્યા છે. તમારું શું કેવું છે તમે કોણ બોલો?
એ શું કીધું મેં મેં પેલું કીધું ને પછી
એટલે પણ હવે પશ્ચિમ યાર ના આવે ભેંસો. તમારે હવે ડોશી રાખવાની અકાય નહીં, તમે ભેંસ રાખવાની એકલ્યા છો. પચીસ હજારમાં કોઈ આવે એટલે વિચાર કરજો.
પણ એના ને એના અહીંયા નહીં મળે બીજે મળશે કે
બીજે પણ હવે પચીસ ત્રીસ હજારનું ચેવું મળે, પાછળું મળે હવે લીટર દૂધ વાળું હોય.
એ તો લીટરે થાય છે પણ મૂળ ભેટ તો થઈ ગઈ કે.
આ તો હું હવે લઈ આલ્યું હડો, તમે તમે નીકળો હડો.
હે હો.
હા રોડો હોય ને બીજે મેં પાડી આલ્યું.
શું કહેતા હતા એમ તો પેલા?
હવે મારું બધું એમાં કેવું છે, એને ચેક માર્યું છે મેણું, તે ભેંસ ગોતવા આયા હતા.
હા હા એવું છે એમ?
હોય
ભેંસ પણ એ ચોથી રે લાયકી દાડી અમારા મફત દૂધ ખાતા હોય પછી ભેંસ લાગી કદીએ ના લાગી.
મફત ખાઈ તો ના લઈ ગયો,
તારે દાડી દાડા ઉગે ઘડીક સાહ લેવા આવે દૂધ લેવા આવે એમ થોડું હાલાવરાય. હે મફત સાર પૂરો થાય છે.
મફત કોઈ થતું નહીં, અમને ખબર છે. પોટકા ઉપાડ્યા મરી ગયો. હા
હા લેડો ગામમાં આપવું હોય તો
આબુ છે ગામમાં પણ મોહનજી અમારો તમારે હવે ચામણું છે કો બોલો.
એમ થઈ. હવે ભલાથી ઓળખવા આવશે ને મારી ભેટ ટૂંકી જાય.
સારું તમારે છેલ્લી કિંમત
મેં કીધી એટલી એટલી હવે ના ગતું ને હો.
ઉતરવું નહીં એમ? સારું તો પટ્યું તાર હડો.
સારું રાખો તમારી પાસે તાર.